સ્વાહા. ઓમ અષ્ટભુજા માતાય સ્વાહા. ઓમ અષ્ટભુજા માતાય સ્વાહા.
વીડિયો બંધ કર દો.
Hi guys, welcome to my new vlog. ને આપણે થઈ ગયા છીએ રેડી ને આજે છે આપણો આરતીનો વારો રામજીયાણી પરિવારનો. તો બસ આજે આરતી ઉતારશું આપણે. ને આજે જોઈ વેશભૂષાનું કીધું હતું બધા, પણ કોઈ તૈયાર નથી થયા કે થયા કે એવું કોઈ કે અડધા થયા અડધા નથી થયા ને એવું બધું હોય. તો વાંધો નહીં, આપણે તો જબ્બો પહેર નાખ્યો, મસ્ત મજાનો કુર્તો ચડાવી દીધો હોય આપણો આરતીનો વારો એટલે. તો હવે જઈ સીધા મંદિરે. તો બસ આપણે પહોંચ્યા અહીં સમાજવાડીમાં. અહીંયા ચાલુ છે સાઉન્ડનું કામ. આજે વરસાદ પડ્યો તો રાખી દીધો, વળી પાછી ફિટિંગ થાય રહી. પપ્પા ગાલી પી. હાલો હાલો, ફોટો બંધ કરો. હાલો, જય અંબે, જય અંબે.
અંબે માત.
વિના નથી કોઈ
અરે એ પરમદી એને 50 કાઢવી એ બધાના વારા આવી જશે. 50 આખી. હવે ભાઈ ગયો યા ભાગી લોકો અહીંયા ઉભા રહેશો, ઇનામ નહીં જડે.
આજનું ટોકન નંબર 64, 64.
આ બધાને ખબર હે.
તેડી આવો. શંકર ચુનીલાલ ભગત.
આમ જો, આમ જોવો બધા. જય અંબે. હાય ગાઈસ, થઈ ગયા સવાર ને કાલ રાતે આપણે આવીને પછી ડાયરેક્ટ સૂઈ ગયા હતા થોડુંક એડિટ કરીને. તો બસ હમણાં થઈ ગયા સવાર ને હમણાં જવાનું આપણે હવનમાં ને બપોરના જમવાનું પણ ત્યાં જ છે બધાનું, આપણા ગામજનોનું. તો બસ હવે તૈયાર થઈ ગયા આપણે, તો જઈ મંદિરે. ને ગાઈસ, એક આપણો ફેન એટલે કે આપણા સબસ્ક્રાઈબર હશે કોઈ, એ ભાઈનો મને મેસેજ આવ્યો હતો કે ભાઈ અમે તમારા બિગ ફેન આવી રીતે આમ તેમ. એ ભાઈ નાનો હજી એવું લાગે ફોટામાં જોઈને. ને પછી એનો મેસેજ પણ આવ્યો કે મારું નામ બોલજો ને વ્લોગમાં. એનું નામ હતું કંઈક જય પટેલ, જય પટેલ હતું. તો એ જય પટેલ કે અમે અમારી ફૂલ ફેમિલી તમારો વ્લોગ જોઈ રહ્યા, તો એકવાર મારું નામ બોલજો ને. મેં કીધું ભલે બોલી દેશું નામ એ. તો આ ભાઈનો મને મેસેજ આવ્યો કે ફોટો ને નામ ને બધું આવી રીતે આમ વ્લોગમાં એડ કરજો ને તમે. તો કરી દે, એમાં શું હોય, કોઈક આવવાના ફોન આવે કે મેસેજ આવે ને ત્યારે એવું થાય ને કોઈક ના કોઈ વ્લોગ તો જોવેલું આપણો, આપણે મહેનત સારી જાય રહી એમ. ને મેળામાં હમણાં મને ઘણા બધા મળ્યા હતા, યક્ષના મેળામાં, ત્યાં ઘણા બધા મને મળ્યા હતા માણસો કે અમે તમારા વિડીયો જોઈ રહ્યા, ડેલી વિડીયોઝ જોઈ રહ્યા, મજા આવે રહી. તો બસ આવી જ રીતે તમે સપોર્ટ કરતા રહેજો, આપણે વિડીયોઝ બનાવતા રહીશું. હાલે હેતભાઈ, હાલું નથી? હા જો હેતભાઈનો ઉજાગરો ભણ્યા, રજા એટલે મેળ પડી ગયો હમણાં, દરરોજ રાતના લેટ સુધી જાગવાનું ને. જો વરસાદ પછીનું કંઈક વાતાવરણ, આપણું હનુમાન મંદિર નવું બનવાનું ચાલુ થઈ ગયું હે. ના જો કામ ચાલુ અને વરસાદ પડ્યો, કાલથી ચાલુ થઈ ગયો વરસાદ. જો પાણી ભરાઈ ગયા શેરીમાં. તો ગાઈસ આપણે જો અહીંયા મંદિરે પહોંચી આવ્યા સમાજવાડીમાં, ને આપણે આવ્યા ને પહેલાં ગજેન્દ્રભાઈ એનો શું કહેવાય ટેમ્પો લઈને પહોંચી આવ્યા. હા, સોનલ કૃપા કેટરસ પહોંચી આવ્યા. હવે ડાયરેક્ટ સીધા આપણે રસોડામાં બેસી જ જાય, અહીંયા હવનમાં પહોંચી જશું. શું કેવું ગજેન્દ્રભાઈ, મજામાં?
મોજ મોજ સાહેબ, તમે કેમ છો?
હો મજા આવે. અહીંયા ચાલુ છે હવન. વાહ, આવ તો એકને પ્રસાદી સીધી.
ગાયત્રીદં નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ઓમ અષ્ટભુજાય નમઃ સ્વાહા. ઓમ અષ્ટભુજાય માતાય નમઃ સ્વાહા. ઓમ અષ્ટભુજા માતાય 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 સ્વાહા.
ધિયો યો ન પ્રચોદયાત્ સ્વાહા.
થઈ ગયું હવન પૂરું ને અહીંયા થાય રહી જમવાની તૈયારી. ભજીયા બનાવ્યા જો ગરમા ગરમ. બસ આપણે ડીશ લઈ લીધી છે, તો હવે જમી લઈ. હાથી ઘોડા પાલકી. તો કઈ હવે જઈ રહ્યા આપણે મંદિરેથી ઘરે. સમાજવાડીમાંથી થઈ ગયું બધું હવન ભવન ને જમવાનું પૂરું. આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરશું. ને આજ રાતે નવરાત્રિમાં છે વેશભૂષાનો કાર્યક્રમ, આજે ફાઇનલ રાખેલો છે. કાલે તો નહોતો રાખ્યો નવરાત્રિમાં, ને કાલે કંઈ નવરાત્રિમાં હતું નહીં એટલે આપણે પછી બતાવ્યું નહીં વધારે. દરરોજનું એવું ને એવું થઈ જતું હતું એટલા માટે. પણ આજે વેશભૂષાનો કાર્યક્રમ રાખેલો છે, એ જોશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હવે જો વ્લોગ એન્ડ કરો ને મારી આંખ જાય એમ નકો અમુક જણા એમ કહેતા આંખ બંધ થઈ જાય, થઈ જાય ભલે, પણ આપણે હમણાં ઓપન જ રાખીએ. Bye bye.